જોરદાર તાળીઓ પાડો તો જ ખબર પડે કે અમદાવાદથી અહીંયા આવ્યા છે બધા. કોઈ બાકી ના રહેવા જોઈએ ઉભા રહેલા પણ, અને જોરથી તાળીઓ પડવી જોઈએ અને ઠંડી પણ ભાગી જવી જોઈએ. કોઈ સ્ટાઇલમાં નહીં, સ્ટાઇલમાં નહીં, બે હાથ ઊંચા રાખી નાના પાડું ત્યાં સુધી અવાજ આવવો જોઈએ તાળીઓનો. જરા જોરદાર તાળીઓ પડી જાય. બોલ સદારામ બાપાની, સદારામ બાપાની, સદારામ બાપાની. એક શામ શિક્ષણ કે નામ અંતર્ગત આયોજિત આ લાખણી તાલુકાના સંતવાણી કાર્યક્રમની અંદર ઉપસ્થિત મંચસ્થ તમામ મહાનુભાવો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, સર્વપ્રથમ હું આભારી છું આપનો કે આપ બધા રાતના બાર વાગે આવી કડકડતી ઠંડીમાં અહીંયા ખુલ્લા આકાશની નીચે આટલી વિશાળ સંખ્યાની અંદર આપ બધા ઉપસ્થિત છો. હું આપ બધાને સલામ કરું છું સાહેબ. બેન શ્રી સંગીતાબેનને અનેક વાર મેં ટીવીમાં અનેક કાર્યક્રમોમાં જોયેલા છે અને ખૂબ સારા કલાકાર, એક સારા ગાયક. આજે પહેલી વાર એમના રૂબરૂ ગીતો અને ભજનો સાંભળવાનો મોકો મળ્યો છે, એ બદલ એમનો પણ હું આભારી છું અને આ સમગ્ર ટીમનો આભારી છું. હું આપને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે વ્યસન મુક્તિની વાત કરી અને સદારામ બાપાની ઈષ્ટદેવ અને પરમાત્મા અને ભોલેનાથની કૃપાથી આપણે સમગ્ર ગુજરાતમાં આ સમાજને અને એવા અનેક ગરીબ સમાજોને વ્યસન મુક્ત કરવામાં ખૂબ સફળ રહ્યા છે. અને હું આભાર માનું છું મારા લાખો યુવાનોને, જે લાખો યુવાનો પોતે વ્યસન મુક્ત થઈ અને તમામ લોકોને વ્યસન મુક્ત કર્યા પછી સમાજને સાચી દિશા આપી રહ્યા છે. આ પાંચ સાત વર્ષની લડાઈમાં કોઈ પૂછે કે શું પામ્યા, તો પાંચ સાત વર્ષની લડાઈમાં વર્ષોથી જે બધી આ સમાજમાં ઘર કરી ગઈ હતી એને એક લાતે દૂર કરવામાં અમે સફળ રહ્યા છીએ. આ ઠાકોર સેનાની દેન છે સાહેબ. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે અનેક ટ્યુશન ક્લાસીસો આપણા ચાલે. સમાજમાં જાગૃતિ લાવવા માટે આપણે એક એક ગામ, એક એક તાલુકા, એક એક મોહલ્લો, એક એક જિલ્લાની અંદર શિક્ષણના કુંભ કરીએ, શિક્ષણ માટેની દિશા નક્કી કરીએ, રોજગાર માટેની દિશા નક્કી કરીએ. એના ભાગરૂપે આજે લાખણી તાલુકાની અંદર આવ્યા છે. આપણે નક્કી કરી લેવાનું છે તમે તમામ સમાજોનો અભ્યાસ કરી લો, જે સમાજોએ વિકાસ કર્યો, જે સમાજો આગળ આવ્યા, તો કઈ દિશા પકડી, કઈ વિચારધારા પકડી જેનાથી આ સમાજોનો વિકાસ થયો. તો આ જે સમાજોએ વ્યસન મુક્તિ પકડી, જે સમાજોએ ધર્મની દિશા પકડી, જે સમાજોએ શિક્ષણ પકડ્યું, જે સમાજોએ રોજગારની યોગ્ય દિશા પકડી, આજે તમામ સમાજો પ્રગતિના પંથે છે. આપણે જાગ્યા ત્યારથી સવાર, આ જાગવાનો સમય છે આપણા માટે. આપણે વ્યસન મુક્તિને ખૂબ સારી રીતે સફળ કરી છે. આપણે શિક્ષણની જાગૃતિના કારણે છેલ્લી જે ભરતીઓ હતી એમાં આપણા અનેક દીકરા દીકરીઓને સરકારી નોકરીઓમાં સિલેક્ટ કરવામાં સફળ રહ્યા છે. પરંતુ આપણી ભૂખને એટલી બધી તીવ્ર બનાવી દો, એક એક ઘર, એક એક વ્યક્તિને શિક્ષણથી તરબોળ કરવું પડશે અને યોગ્ય ગુણવત્તાવાળું શિક્ષણ આપવું જ પડશે. એટલી જોરદાર ભૂખ લગાવવાની જરૂર છે. આ ભૂખ એ શિક્ષણની ભૂખ લગાડવાની જરૂર છે. અને કેવી ભૂખ કે મારે નક્કી કરવું છે મારો દીકરો અને દીકરી ડીએસપી, કલેક્ટર બને, ડોક્ટર, એન્જિનિયર બને, અને કોન્સ્ટેબલ બને, તલાટી બને, મામલતદાર બને, પણ નોકરી કરતો થાય, સારા ધંધા રોજગાર કરતો થાય. અને એવી શિક્ષણની ભૂખ લગાડવી છે કે દુનિયાના તમામ દેશોની અંદર આપણા યુવાન દીકરા દીકરીઓ નોકરી કરવા જાય અને કમાવા જાય અને શિક્ષણ મેળવવા જાય. આ ભૂખ જગાડવાની જરૂર છે. પરંતુ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું બનાસકાંઠાની આ ટીમને, અભિનંદન પાઠવું છું આ લાખણીની ટીમને, જેને શરૂઆત કરી છે કે હવે અહીંયા અમારી તમામ માલિકીનું અમારું પોતાનું એક સારું શિક્ષણ સંકુલ બનાવીશું અને અમે અમારા પ્રયત્નોથી બનાવીશું. સાહેબ, શિક્ષણ વગર કોઈ સમાજનો ઉદ્ધાર નથી થતો. ક્યાં સુધી ઉધારની જિંદગી? આજે તમે જે પાયો નાખી રહ્યા છે, આજે તમને કદાચ ખબર નથી કે આજે તમે કયું શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો. કદાચ આ સંસ્થા વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે ઊભી થશે, પણ એટલું યાદ રાખજો, આવનારા પચાસ વર્ષ સુધી આ સંસ્થા સમાજને યોગ્ય શિક્ષણ આપવાનું, એને આશરો આપવાનું કામ કરશે. તમે સમાજોનો પણ અભ્યાસ કરી લો, જે સમાજોએ દાનનું મહત્વ સમજ્યું છે, પોતાની વાહવાહીમાં દાન આપવું એ ફિતરત ના હોવી જોઈએ. આપણે આપણું દાન યોગ્ય દિશાની અંદર જાય છે કે નહીં, શેના માટે દાન કરી રહ્યા છે, આ પણ આપણે સમજવાની જરૂર છે. આપણું દાન શિક્ષણથી મોટું દાન ક્યારે કોઈ હોઈ ના શકશે અને શિક્ષણ માટેનું દાન એ સમાજની આવનારી પેઢીઓનું ભવિષ્ય ઉજાગર કરશે. ભલે તમારી જોડે ઓછા પૈસા હોય, ઓછી આવક હોય, પણ એ ઓછા પૈસામાંથી પણ શિક્ષણ માટે દાન આપવાનું શીખજો. આ શિક્ષણ માટે આપેલું દાન એ આવનારા સમયની અંદર તમારા ઘરમાં, તમારા મોહલ્લા, તમારા ગામની અંદર, તમારા તાલુકા જિલ્લાની અંદર એક સારો અધિકારી કર્મચારી આપશે, એક સમાજનો પ્રતિષ્ઠિત નાગરિક આપશે તમને. એટલે આપને અપીલ કરું છું કે શિક્ષણ માટે જેટલું કરાય એટલું ઓછું છે. કદાચ કોઈ મને એવું કહી દે કે લે Alpesh Thakor તને પચાસ સ્કૂલો આપું છું સાહેબ. હું છઠ્ઠીના ઘણા ભાગની અંદર સાહેબ ધારાસભ્યમાંથી રાજીનામું આપી દઉં જે મને પચાસ સ્કૂલો આપે. સમાજને Alpesh Thakor ધારાસભ્ય નહીં મળે તો ચાલશે, પણ અલ્પેશ ઠાકોરના ધારાસભ્ય નહીં રહેવાથી જો પચાસ સ્કૂલો મળતી હોય તો સાહેબ પચાસ વાર રાજીનામું આપવા તૈયાર છું. રાજનેતાઓની જે જવાબદારી છે, રાજનેતાઓની જવાબદારીમાં રાજનેતાઓ પોતાની જવાબદારી પણ સમજવી પડે કે પ્રજાતંત્રની અંદર ચૂંટાયેલો પ્રતિનિધિ પ્રજા માટે લડે, પ્રજાને ન્યાય આપવા માટે મથે. પણ કમનસીબી એ છે કે અત્યારે રાજનીતિના મૂલ્યો બદલાઈ ગયા છે. આજે પ્રજા નેતા માટે લડે છે, પણ નેતા પ્રજા માટે નથી લડતો. આ પણ વાસ્તવિકતા છે. મને બનાવનાર આ મારો સમાજ અહીં બેઠો છે, મારા ગરીબ લોકો. Alpesh ઠાકોરને બનાવનાર તમે છો. મારા માય બાપ ગણો, મારા ભાઈ બહેન ગણો કે મારા દીકરા દીકરી ગણો, તમે રાત દિવસ ઉજાગરા કરીને અલ્પેશ ઠાકોરને બનાવો છો. અને Alpesh Thakor ક્યારેય નવાલો નહીં બને. એટલે કેટલાક લોકો એવું કહે છે કે અલ્પેશ ઠાકોરની સેના તોડી નાખશું. કોની તાકાત છે અલ્પેશ ઠાકોરની સેના તોડી બતાવે? કોઈ થોડી નવાલાઓનું સંગઠન પેદા કર્યું છે મેં. આ સુરાઓની સેના જે સમાજની બદીઓને દૂર કરવા માટે લડતી હોય, આ સુરાઓની સેના જે સમાજને વ્યસન મુક્ત કરવાની વાત કરતી હોય, આ સુરાઓની સેના જે સમાજને શિક્ષણની દિશા આપવાનું કામ કરતી હોય, આ સુરાઓની સેના જે સમાજને રક્ષા કરવાનું કામ કરતી હોય, એને તો ખુદ ભગવાન જ દૂર કરી શકે, ભગવાન ન જ તોડી શકે, બીજું કોઈ ના તોડી શકે સાહેબ. અને જેના પર ભોળાનાથ મહાકાલના આશીર્વાદ હોય, માં પેઢિયાવાળી જ્યાં ખોડિયારજીની જોડે હોય, જેનો બાપો સદારામ હજુ એ બેઠો છે અડીકામ, જેના આશીર્વાદ જેની જોડે હોય, એને કોઈ ના તોડી શકે. અને શા માટે તોડવી છે? એ માટે શું કામ કર્યા છે સેનાએ કે સેનાને તોડવાના મનસુબા જોવાય છે? પણ એટલું યાદ રાખવું જોઈએ, Alpesh Thakor જીવતો છે એના જીવતા જીવન કોની માની તાકાત છે સેના તોડી બતાવે? તો થોડોક ટાઈમ આરામ શું કર્યો એટલે ક્યાંક નવી નવી વાતો, મુશ્કેલો ગમે એટલી આવે, ગમે એટલો રોકવાનો પ્રયત્ન કરો, અલ્પેશ ઠાકોરના પહેલા રોકાણો છે ને અત્યારે રોકાશે. અને એના જ માટે વીસમી જાન્યુઆરીએ મા અંબાના દરબારમાંથી મા અંબાને બાવન ગજની ધજા ચડાઈ અને સમાજની એકતા યાત્રા લઈને આપની વચ્ચે આવી રહ્યો છું. વીસમી તારીખ, આવનારી વીસમી તારીખ બે દિવસ પછી સવારમાં અગિયાર વાગે મા અંબાના દરબારમાંથી એક હુજુમ સાથેની એક એકતા યાત્રા લઈને નીકળી રહ્યો છું, જેમાં આપ બધાએ જોડાવાનું છે એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું. આપ અને સર્વપ્રથમ આ બનાસકાંઠામાંથી એકતા યાત્રા નીકળવાની છે અને એક એક ગામની અંદર હું આવવાનો છું, વચ્ચે જ રહેવાનો છું તમારી વચ્ચે. અને કેવી એકતાની સાંકળ બાંધીને જઈશ કે કોઈની તાકાત નહીં થાય પછી એ સાંકળને તોડવાનો પ્રયત્ન કરો. એટલે આપ બધાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે. આવશો ને બધા? કેટલા આવવાના છે? બે હાથ ઊંચા રાખીને તાળીઓ પડો, ખબર પડે. ઠંડી તાળીઓ ના પડે ને તારા કલાકારો આગળ આબરૂ નહીં રહે. કહું છું સિંહોની સેના, તો સેનાનો તાળીઓ જ્યારે પડતી હોય ત્યારે એનો અવાજ ખડખડાટ આવવો જોઈએ, જોરદાર તાળીઓ પડવી જોઈએ. ભલા માણસ થાકી ગયા ના ના પડી ત્યાં સુધી તાળી પડવી જોઈએ. અને જરા જોરથી ઠંડીને પણ હવે દૂર જવું પડે એવી તાળી પાડો. કોઈ સ્ટાઇલમાં નહીં, બે હાથ ઊંચા રાખીને બધાની પડવી જોઈએ. ચાદરમાંથી હાર નીકળવા જોઈએ બહાર. એકવાર જોરદાર પાડો પછી જ બંધ કરો. આભાર. અહીંયા સર્વ સમાજના લોકો ઉપસ્થિત છે. કોઈ સમાજ એકલો ક્યારે વિકાસ નથી કરી શકતો, હું વારંવાર કહું છું. આ તમામ સમાજોનો સાથ, તમામ સમાજોને સાથે લઈને ચાલી રહ્યા છીએ. તમામ અમીર ગરીબ ઊંચ નીચનો ભેદભાવ ભૂલી અને તમામ લોકોને સાથે લઈને આપણે ચાલી રહ્યા છીએ. મને આનંદ છે કે સર્વ સમાજના તમામ લોકો પણ દાન આપી રહ્યા છે, સમર્થન કરી રહ્યા છે. આભાર માનું છું. પરંતુ આપને અપીલ કરું છું કે શિક્ષણ આવનારી પેઢીઓનું ભવિષ્ય ઉજાગર કરવું હોય, તમારા દીકરા દીકરીને સારું ભણાઈ અને એમનું ભવિષ્ય ઉજ્જવળ કરવું હોય તો એમને સારું યોગ્ય ગુણવત્તાવાળું શિક્ષણ આપો. અને ઘડપણની અંદર આજ કાળી મજૂરી કે કટલા કે મજૂરી ના કરવી હોય તો પછી ઘડપણની લાઠી એટલે કોણ? સારું શિક્ષણ લઈ લો દીકરો ને દીકરી સારો નોકરી ધંધો કરતા હોય તો ઘડપણમાં ભગવાનના ભજન થાય, પછી કોઈ જ મહેનત કરવાની ના આવે. પણ તમે દીકરા દીકરી નહીં ભણાયા હોય તો ઘડપણમાં પણ સાઠ સિત્તેર વર્ષે પણ એ જ મહેનત કરવાની આવશે. એટલે બે હાથ જોડીને દીકરા તરીકે વિનંતી કરું છું, શિક્ષણનું મહત્વ સમજો. શિક્ષણ આપણી આવનારી પેઢીઓ માટે અને એમના ભવિષ્ય માટે એમને ભણાવો, એમને સારું ભણાવો. માત્ર દસમું કે બારમું પાસ કર્યા જેવું નહીં, યોગ્ય ગુણવત્તાવાળું, જેનાથી નોકરીઓ મળી શકે, જેનાથી એનું ભવિષ્ય ઉજ્જવળ થઈ શકે અને એ આવનારા સમયની અંદર સ્વમાનથી જીવી શકે એવું સારું શિક્ષણ આપો, એવી પણ આપને અપીલ કરું છું. ફરીથી આપ બધાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે અને હું વારંવાર કહું છું, અલ્પેશ ઠાકોર કંઈ જ નથી, તમે બધાએ મને બનાવ્યો છે અને એનું ઋણ અદા કર્યા પહેલા અલ્પેશ ઠાકોરના પગ પણ નથી થંભવાના. ઘણા બધા અત્યારે બાર વાગ્યા છે, રાત્રે ત્રણ ચાર વાગે પહોંચીશ, પણ આ તો રોજનું છે. દરરોજના સોળ અઢાર કલાક કામ કરું છું તોય થાક નથી લાગતો.
દિવસમાં એકવાર જમું તોય થાક નથી લાગતો. એનું કારણ શું છે? કુદરત છે આપણી જોડે. અને કુદરત કુદરત તો દેશ અને દુનિયામાં સંભળાય છે કે શું બોલે છે આ. સાહેબ, તમે આ દેશના અને દુનિયાના સૌથી મોટા કરોડપતિ એવાના ત્યાં લગ્નમાં આમંત્રણ આપવાનું થાય ત્યારે મેં એમને એવું કહ્યું હતું કે સાહેબ, અમારા ગરીબ લોકોની તાકાત જુઓ કે તમને પૈસાવાળાને મારી જરૂર પડે છે. આ મારા લોકોએ મને તાકાત આપી. અમેરિકા જાઉં ત્યાં પણ ત્યાં શું પૂછે, રાતના બાર એક વાગે અમેરિકાના ન્યુયોર્ક એરપોર્ટ ઉપર ઉતરું ત્યારે ન્યૂ જર્સીથી સો થી દોઢસો દીકરા દીકરીઓને બધા લેવા આવે. સવિશેષ પાટીદારો હતા, પણ એમણે એક જ વાત કરી હતી મને, મને ત્યાં કોઈ ધારાસભ્ય તરીકે નથી ઓળખતા. એમણે એવું કહ્યું, અલ્પેશભાઈ, તમારી ઠાકોર સેના ખૂબ સારું કામ કરે છે, ભગવાન એને ખૂબ પ્રગતિ આપે. આવી ભોળા પારેવડાઓની, હિંમતવાળાઓની સેના સાહેબ, મારા માટે મારી સેના સર્વસ્વ છે, મારો આત્મા છે, મારું હૃદય છે. અને એના માટે જે કંઈ કરવું પડે એ તમે જે પણ આદેશ કરશો, અલ્પેશ ઠાકોર ક્યારેય જપવાનો નથી ને ક્યારેય રોકાવાનો નથી. ફરીથી આપને વિનંતી કરું છું કે બધે જ યાત્રા આવવાની છે, તમામ તાલુકાઓમાં આવવાની છે, એના વધામણા એવા કરો, એની પ્રચંડ એકતાની તાકાત એવી બતાવો કે દુનિયાને ફરીથી નોંધ લેવી પડે કે આ એ જ સેના છે. પરંતુ આપ બધાએ જ્યારે આશીર્વાદ આપ્યા છે ત્યારે હું ફરીથી કહું છું, મારું સપનું છે કે દરેક તાલુકામાં આપણી એક જગ્યા હોય, જ્યાં છાત્રાલય હોય, જ્યાં સ્કૂલની વાત થતી હોય, જ્યાં લાઇબ્રેરી હોય, જ્યાં સમાજના સારા એવા મેળાવડા થતા હોય, જ્યાં ગરીબી દૂર કરવાની વાત હોય, જ્યાં બેરોજગારી દૂર કરવાની વાત હોય, જ્યાં શિક્ષણની દિશા આપવાની વાત હોય, એવી જગ્યાઓ જ્યાં જ્યાં ઊભી થતી હશે ત્યાં વગર બોલે મેં કહ્યું છે કે આખા ગુજરાતમાં ક્યાંય પણ આવી જગ્યા લેવાની વાત હોય તો મને પૂછ્યા વગર તમામ જગ્યાએ એકાવન હજાર લખવાની મેં વાત કરી છે. જ્યાં કહેશો ત્યાં મને પૂછ્યા વગર એકાવન હજાર લખી દેવા. આ પૈસા બહુ નાની રકમ છે, પણ મારી ભાવના એવી છે કે મારા લોકોને જો જગ્યા મળતી હોય ને એમાં શરૂઆત મારે કરવાની થતી હોય તો હું ક્યારેય પાછો નહીં પડું. મને કેવી તાકાત.